નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યકક્ષાના પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. મંત્રી ઈશ્વરસિંહ પટેલે બીએલઓની કામગીરીની ધીમી ગતિ અંગે ચિંતા વ્યક્ત કરી અને તમામ બીએલઓને સહકાર આપી વહેલી તકે કામગીરી પૂર્ણ કરવા અપીલ કરી. તેમણે સ્પષ્ટતા કરી કે બીએલઓની કામગીરી તેમની ફરજ છે અને તે તેમણે કરવું જ પડશે. સાત ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી બહાર પાડવાની હોવાથી કામગીરી ઝડપી કરવી પડશે. આ બેઠકના આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ બીએલઓની કામગીરી અને શિક્ષકોને પડતી મુશ્કેલીઓ તેમજ જંગલના રસ્તા, એસઆઈઆર સંબંધિત મુદ્દા વિશે સવાલ ઉઠાવ્યા હતા. ચૈતર વસાવાએ ખાસ રજૂઆત કરી હતી કે બીએલઓની કામગીરી બાબતે વધુ પડતું પ્રેશર ન આપવામાં આવે અને તેમની રજૂઆતોને સાંભળવામાં આવે. પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું કે બીએલઓની કામગીરી ફરજિયાત છે, ત્યારે તેમણે મતદારોને પણ અપીલ કરી હતી કે તેઓ ચૂંટણી પંચની આ કામગીરીમાં સહકાર આપે, જેથી મતદાર યાદી સુધારણાનું કાર્ય સમયસર અને યોગ્ય રીતે પૂર્ણ થઈ શકે. આ ઉપરાંત ચૈતર વસાવાએ મનરેગાની કામગીરી શરૂ કરવા અને બસો માટે બંધ થયેલા રસ્તાઓને ફરી શરૂ કરવા માટે પણ માંગણી કરી હતી. રસ્તાઓના પ્રશ્ન પર સ્પષ્ટતા કરતા મંત્રીએ જણાવ્યું હતું કે છ મહિના સુધી વરસાદ પડવાને કારણે રસ્તા ડેમેજ થયા હતા અને તેનું રિપેરિંગ વહેલી તકે ચાલી રહ્યું છે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર, તમામ ઉચ્ચ અધિકારી તેમજ ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા.
પ્રભારી મંત્રી તરીકે આજે પહેલી વાર અહીંયા આવવાનું થયું છે મિટિંગ લેવા માટે. પહેલાં મેં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી, એ પછી અહીંયા બધા અધિકારીઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી. જે વરસાદની વાત કરીએ ત્યારે જનરલી ત્રણ ત્રણ મહિના વરસાદ પડતો હોય છે, ચોમાસું ચાર મહિનાનો હોય, પરંતુ આ વખતે છ મહિના સુધી સતત વરસાદ પડવાને કારણે તમામ રસ્તાઓ પર ડેમેજ થયા હતા. એ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ થવાના માટે પણ ટેલિફોનિક કલેક્ટરશ્રીએ સૂચના આપીને રસ્તાનું સમારકામ પણ કરવામાં આવ્યું છે.
ખાસ કરીને બીએલઓની હાલ પરિસ્થિતિ છે, તો બીએલઓ માટે આપણે ખાસ શું જોગવાઈ રાખી છે?
બીએલઓમાં જે રીતે મતદાર યાદી સુધારણાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં સ્વાભાવિક છે કે આપણે બધા જ લોકોએ ભેગા થઈને કામ કરવું પડે. બીએલઓ તરીકે પણ બીએલઓ આવતા હોય છે, સાથે સાથે પાર્ટીના કાર્યકર્તા, દરેક પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતે ઇન્ટરેસ્ટ લઈને જે કામગીરી કરે છે ખૂબ સારી કામગીરી છે. હજી પણ બહુ ધીમી ગતિએ કામ કામગીરી ચાલે છે. ફેબ્રુઆરીની સાતમી તારીખ સુધીમાં તો એ મતદાર યાદી બહાર પડવાની છે. એ પહેલાં મહેનત કરીને અત્યારે જે મતદાર યાદી, મતદાર યાદીમાં કોઈના નામ નથી, બધા જ લોકોએ, હું હોઉં કે તમે હો, બધા જ લોકોએ આપણે ડોક્યુમેન્ટ આપીને આપણા નામો ફરી ચાલુ કરાવવાના છે. ત્યારે આપણા ગામનો પણ કોઈ વ્યક્તિ રહી ન જાય, તમામ લોકોના જે સાચા મતદારો છે, મતદારોના નામો ફરી આ મતદાર યાદીમાં આવે એ માટેના સરકારના પર પ્રયત્ન છે. અને આખા ગુજરાતની અંદર આ મતદાર યાદી સુધારા કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
સાહેબ, ખાસ કરીને બીએલઓની કામગીરીથી ટીચરો નિરાશ છે અને કેટલી આત્મહત્યા બી થઈ જાય.
આમાં એવું કંઈ છે નહીં. જે કામગીરી છે, કામગીરી આપણે કરવી જ પડતી હોય છે, એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે બીએલઓ હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય છે.
આજે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં સંકલનની બેઠક હતી. તમામ શાખા અધિકારી, કલેક્ટર શ્રી, એસપી સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત હતા. તેમાં અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મનરેગાની લેબરની કામગીરી ચાલુ થાય, જૂના રાજના રસ્તાનું કામ વન વિભાગના પરવાનગીના કારણે અટકેલું છે એ ચાલુ થાય, સૈદપુર અને ઘાણીખૂટની વચ્ચે જે નેશનલ હાઈવેનો કરજણ પરનો બ્રિજ છે ત્યાં આજે બસોને પ્રવેશ બંધી ફરમાવેલી છે એ દૂર કરીને બસો માટે એ રસ્તો ખુલ્લો કરવામાં આવે. સાથે સાથે આ વિસ્તારમાં જે પાણી પુરવઠાની યોજનાઓ છે, રોડ રસ્તાઓના રિપેરિંગ છે, નવા કામો ચાલુ કરવાના છે અને ખેડૂતોના જે પાક નીકળે છે એમને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ મળે એ બાબતની રજૂઆત કરેલી છે. સાથે સાથે જે ગામોમાં શાળાના ઓરડાઓ નથી એ શાળાઓના બાંધકામ કરાવવામાં આવે, જ્યાં શિક્ષકો એક જ છે એની બાંધ એની મંજૂરી લઈને ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી છે. સાથે સાથે બીએલઓ પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ. સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કઈ કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે, ભાઈ પહેલા વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે, જે આવો કોઈ પરિપત્ર નથી, એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માંગણી છે. ઘણી જગ્યાએ ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા દાખલાઓ લખી આપવામાં નથી આવતા, એ બાબતે પણ અમે ચર્ચા કરી છે. આમ તમામ જિલ્લાના લોકોના હિતમાં અમે ચર્ચાઓ કરી છે. પ્રભારી મંત્રીશ્રીએ પણ કીધું છે પોઝિટિવ રીતે આવનારા દિવસોમાં સત્વરે તમામ કામગીરી ચાલુ થઈ જશે એવી અમને બધાએ આશ્વાસન આપ્યા છે. અમારી પાસે પણ ઘણા બીએલઓ શિક્ષક અને આંગણવાડી વર્કર રજૂઆત માટે આવ્યા હતા. બે દિવસ પહેલા મામલતદાર શ્રીની ઓફિસમાં ઓફિસમાં મિટિંગ થઈ અને એમના પર થોડું દબાણ હતું, પણ આજે પ્રભારી મંત્રીશ્રીને અમે વાત કરી છે, એમણે પોઝિટિવ રીતે આ વાત ધ્યાને લીધી છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.